હાલો મિત્રો, તો યોજનાના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો અમારી ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. અને જો ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ અને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો આપણે વિડીયોની શરૂઆત કરીએ તો પીએમ વિશ્વકર્મા યોજના છે 2024માં જે લોકોને 15,000 રૂપિયાની સહાય મળે છે. તમારે તો કઈ રીતના ફોર્મ ભરવું, બધી ડિટેલમાં આપણે ચર્ચા કરવાના છે મિત્રો. તો વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે જે વિશ્વકર્મા યોજના એનો લાભ કોને મળે લાભ, બરાબર, એના દસ્તાવેજો શું જરૂર પડે છે, વિશ્વકર્મા યોજનાની પાત્ર શું છે, બરાબર, એની વિશેષતા શું, એના ફાયદા શું અને અરજી તમારે કઈ રીતના કરવી, એ બધી આપણે આ વિડીયોમાં ડિટેલમાં ચર્ચા કરવાના છે. તો વિડીયોમાં બનાવજો મિત્રો. આપણે વાત કરીએ તો જો જે વિશ્વકર્મા યોજના છે પીએમ દ્વારા લાગુ કરવામાં આવેલ, તો આ યોજનાનો લાભ જેમને કારીગરો પોતાનો વ્યવસાય સ્થાપી શકે, તેનાથી રોજગારી તકો મળે એના માટે છે. અને આ રીતે પ્રયાસ તેમની આર્થિક સ્થિતિ કરવામાં ફાળો આપે છે. અને 18 વિવિધ પ્રકારના જે વ્યવસાયો માટે છે આ યોજના છે લાગુ કરેલા આવે છે. 2023થી એ યોજના છે લાગુ કરવામાં આવે છે. અને લાભ તો જે શિલ્પકારો છે, એટલે શિલ્પ એટલે જે ચિત્રકામ અથવા જે ભરતકામ હસ્તકલા જે કરે છે એના માટે પણ આ છે, સુથારકામ માટે પણ આ, બરાબર, તો એના માટે આ છે. વાળ કટિંગ એટલે વાળ માટે પણ આ જે યોજના છે એનો તમને લાભ મળી શકે છે. તમે કઈ કેટેગરીમાં આવો છો તમારા ઉપર ડિપેન્ડ કરે. તો શું ધંધો કરો એના માટે છે. તો કેટલાક દસ્તાવેજો જેમ કે પી વિશ્વકર્મા યોજના માટે છે આધાર કાર્ડ, યુનિક ઓળખ નંબર માટે, સરનામાનો પુરાવો, તમે કઈ જગ્યા પર રહો છો એનું, અને બીપીએલ ગરીબ રેખા નીચે જે તમારે બીપીએલનું કાર્ડ હોવું જોઈએ. તો આ જે ડોક્યુમેન્ટ છે આગળ પણ આપણે ચર્ચા કરવાની છે ડોક્યુમેન્ટ વિશે. તો બેંક પાસબુક, એકાઉન્ટ નંબર અને એસએફસી કોડ સહિત તમારે હાજર રાખવાનું રહેશે. જાતિ પ્રમાણપત્ર પણ તમારે સમુદાય પ્રમાણે છે એ રાખવું જરૂરી છે. પાસપોર્ટ સાઇઝ કદનો ફોટા, પાસપોર્ટ સાઇઝના ફોટા પણ જોઈશે. ઈમેલ સરનામું, માન્ય ઈમેલ છે તમારે અહીંયા રાખવાની રહેશે. અને મોબાઈલ નંબર સ્કીમ સંબંધિત જે અપડેટ નોટિફિકેશન માટે છે તમારે એક મોબાઈલ નંબર જોઈએ. તો એટલી જે ડોક્યુમેન્ટ છે એટલા ડોક્યુમેન્ટ તમારે જોવે છે, એટલી બધી માહિતી તમારી પાસે હોવી જોઈએ તો તમે આનો લાભ લઈ શકો મિત્રો. તો વિશ્વકર્મા યોજના માટે જે પાત્રતા માપદંડ વિશે વાત કરીએ તો ભારતના નાગરિક હો તો કોઈ પણ તમારો મતલબ ભારતના નાગરિક હો તો તમે આનો લાભ લઈ શકો છો. તો આનો પહેલો નિયમ એ છે કે તમે ભારતના નાગરિક હોવા જોઈએ. ઓકે, તો આ રીતના છે. આગળ પણ આપણે થોડીક માહિતી મેળવવાના છીએ. આ ફાયદા તો કારીગરોને ફાયદાના મળી શકે છે. નાણાકીય સહાય અને તાલીમાર્થી હોય એને પણ આના સહાય મળી શકે છે. આ ક્ષેત્રોમાં જે વ્યક્તિઓના હેઠળ જે સહાય માટે છે, જેના માટે જેને યોગ્ય તાલીમમાં કાર્યક્રમ પ્રદાન કરવા માટે પણ આનો લાભ મળી શકે છે ભાઈ મિત્રો. અને જો આપણે જોવા જઈએ તો અરજી પ્રોસેસ, તો તમારા pmvishwakarma.www.com યોજના લખશો એટલે તમે ડાયરેક્ટ ક્રોમ બ્રાઉઝર તો ગૂગલમાં ડાયરેક્ટ જઈને વેબસાઇટ ઓપન થઈ જશે. એમાં જઈ તમારે ફોર્મ ભરવાનું રહેશે. તો આ રીતના વિડીયો હતો મિત્રો. ચેનલ વિડીયો સારો લાગ્યો, ચેનલ સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. મળી આવવાના વિડીયોમાં.